હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ચટપટા મમરાના ચેવડાની રેસીપી. મસાલાના પરફેક્ટ માપથી ચેવડા માટે આજે આપણે એકદમ ટેસ્ટી મસાલો બનાવીશું, જે ચેવડામાં એડ કરવાથી ચેવડો ખાટો, મીઠો અને એકદમ ચટપટો તૈયાર થશે. બાળકોના લંચ બોક્સમાં કે પછી ચા સાથે ખાવાની મજા પડે એવો મમરાનો ચેવડો બનાવવાનું શરૂ કરીએ. ચટપટા મમરાના ચેવડાનો મસાલો બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધેલું છે. હવે તેમાં એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર, સાથે મેં અહીંયા એક ચમચી જેટલી લીલી વરિયાળી લીધેલી છે. લીલી વરિયાળીનો સ્વાદ ચેવડામાં સરસ લાગે છે. સાથે અડધી ચમચી જેટલો સંચળ પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. સાથે ચેવડાને એકદમ ચટપટો સ્વાદ દેવા માટે એક ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી દઈએ. તમે તેની જગ્યાએ આમચૂર પાવડર કે લીંબુના ફૂલનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે 3 ચમચી જેટલી ખાંડ ઉમેરીને બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને આપણો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલા સાથે ચેવડો એકદમ ખાટો મીઠો અને ચટપટો બનીને તૈયાર થશે. તો હવે ચેવડો બનાવવા માટે મેં અહીંયા એક બાઉલના માપથી મમરા લીધા છે. અંદાજે કપના માપથી 10 કપ જેટલા મમરા લીધેલા છે. તો હવે મમરાને વઘારતા પહેલાં તેને ચાળણીની મદદથી સારી રીતે ચાળી લઈએ, જેથી કરીને તેમાં કોઈ પણ જાતનો કચરો હોય તો તે નીકળી જાય. તો અહીંયા આ રીતે આપણે મમરાને ચાળી લઈશું. તો હવે ચેવડા માટે મમરાને વઘારવા એક પેનમાં 6 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તેલ હલકું એવું ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલી હળદર અને સાથે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી તેલમાં સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે તરત જ ચાળીને તૈયાર કરેલા મમરાને એડ કરી દઈએ અને હવે મમરાને તેલ સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં આ મમરાને વઘારતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને સતત આ રીતે ચલાવતા જઈને મમરા સારી રીતે વઘારી લઈશું. તો મમરાને વઘારતા 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, મમરા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને વઘારેલા મમરાને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે ચેવડામાં એડ કરવા માટે બીજી વસ્તુને તળવા માટે મેં અહીંયા તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો ચેવડા માટે મેં અહીંયા 2 કપ અને વજનમાં 60 ગ્રામ જેટલા મકાઈ પૌવા લીધા છે. તો અહીંયા આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે પૌવાને તેલમાં સારી રીતે તળી લઈએ. તો ગરમ તેલમાં આ રીતે થોડા મકાઈ પૌવા એડ કરી દઈએ અને આ રીતે ચલાવતા જઈને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી મકાઈ પૌવાને તળી લઈએ. તો આ રીતે આપણે બધા જ મકાઈ પૌવાને તળી લઈશું અને હવે તળાયેલા પૌવાને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ.
હવે ચેવડામાં એડ કરવા માટે મેં અહીંયા વજનમાં 50 ગ્રામ અને અડધા કપ જેટલા કાચા સિંગદાણા લીધા છે અને તેને આ રીતે જાળમાં એડ કરી દઈએ અને આ રીતે ચમચી વડે સતત હલાવતા જઈને હાઈ ગેસની ફ્લેમ પર તળી લઈએ. અહીં સિંગદાણાને તળતી વખતે આ રીતે તેને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને સિંગદાણા સારી રીતે તળાઈ જાય. તો અહીં લગભગ 2 જ મિનિટમાં સિંગદાણા સારી રીતે તળાઈ ગયા છે. તો હવે તળાયેલા સિંગદાણાને પણ મમરા સાથે એડ કરી દઈએ. અને હવે ચેવડામાં એડ કરવા માટે મેં અહીંયા 20થી 25 નંગ જેટલા મીઠા લીમડાના પાન લીધા છે, તેને પણ જાળમાં એડ કરીને તળી લઈએ. તો અહીં લીમડાના પાન સારી રીતે ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે તેને પણ મમરામાં એડ કરી દઈએ. હવે ચેવડામાં એડ કરવા માટે મેં અહીંયા 2 કપ જેટલી ઝીણી પીળી સેવ લીધેલી છે. આ સેવ બજારમાં આસાનીથી કોઈ પણ જગ્યાએ મળી રહેશે. તો સેવને પણ મમરામાં એડ કરી દઈશું. સેવની જગ્યાએ તમે બજારમાં મળતું મિક્સ ફરસાણ પણ એડ કરી શકો છો. અને હવે પીસેલો મસાલો ચેવડામાં એડ કરી દઈએ. આ રીતે બધો જ મસાલો એડ કર્યા પછી આ રીતે બધી જ વસ્તુને ઉપર નીચે ફેરવતા જઈને મિક્સ કરી લઈએ. અહીં બધી જ વસ્તુ તળાઈને ગરમ હોય એ સમયે જ આપણે મસાલો એડ કરવાનો છે, જેથી મસાલો એકદમ સારી રીતે કોટ થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો, મસાલો બધી જ વસ્તુ સાથે કોટ થઈને સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો અહીંયા તમે જુઓ, એકદમ ટેસ્ટી અને ચટપટો મમરાનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.